જો સરસ મજાનું relway, જો કે આમ તો જોતા જ હોઈએ પણ આજે પહેલી વાર રેલગાડીમાં જવાનું છે, ટ્રેનમાં જવાનું છે. જો જો ભાઈજા, જો
આમાં ન કહેવાનું હોય.
એ કહી દેવાનું હોય લે.
ભાઈજા, ફાઇનલી આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. મજા આવે છે ને? નહીં મજા આવી હતી કા? તો હાલ અત્યારે અમે પહોંચી ગયા છીએ જોધપુર.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ gandhinagarના relway સ્ટેશને. ને
Gandhinagar relway સ્ટેશન પહોંચી ગયા છીએ અને હા, અમે પહેલી વાર રેલગાડીમાં બેસીશું.
કેવી મજા આવવાની
હા, એટલે કે જો ભાઈ, આજ પહેલા મતલબ કે ક્યારેય આપણે ટ્રેનમાં તો ક્યારેય બેઠા નથી, બસમાં ને રિક્ષામાં ને ગાડીમાં ને એમાં ફરતા જઈએ.
ખટારામાં એમાં બધે કા. અને જો થેલા તો એટલા ભેગા કર્યા છે ને કે એમ થાય કે 2-3 વરહ વયા જવાના હોય ને એવું લાગે છે થેલા જોઈને.
હા, એમાં બે આપણા છે ને બે આ ભાવેશભાઈ એમના છે.
હા, 4 જણા છે ને તો 4 થેલા કર્યા છે, બોલો.
તો અત્યારમાં અમે હરતપદુડાથી relway સ્ટેશને આવી ગયા છીએ, પણ જે ટ્રેનમાં અમારે જવાનું છે ને એ train આવવાની છે 11 વાગ્યે અને અત્યારે વાગ્યા છે 8:30, એટલે કે 8:30, 9, 10 ને 11, અઢી કલાકે છે.
અત્યારે આપણે અત્યારમાં એક બીજા મંદિરે ગયા હતા, એ મંદિરનું નામ શું?
અક્ષરધામ ગયા હતા, પણ ત્યાં તો ભાઈ મંદિર 10 વાગે ખુલે.
એમાં હેને રિક્ષાવાળો અમને છેતરી ગયો અત્યારેમાં. તો રિક્ષાવાળો દાંત જ કાઢશે આજ આખો દી કે મેં આજ આન પાસેથી એમનામ ભાડું, અને પાછું મંદિર બંધ હતું તો એમ ન કીધું કે હાલો તમને હવે relway સ્ટેશને મૂકી જાવ, ના ઉતારીને જ વયો ગયો.
હા, એમાં એવું થયું, મેં એને પૂછ્યું કે ભાઈ અક્ષરધામ અત્યારમાં ખુલી જાય? તો કે હા ખુલી જાય. તો પછી ના ગયા ત્યારે ખબર પડી કે આ તો 10 વાગ્યે ખુલે છે. તો પછી ત્યાંથી ડાયરેક્ટ આવતા રહ્યા relway સ્ટેશન. અને હવે અહીંયા ટાઈમ કાઢવાનો છે 2-2.5 કલાક. અને આ બાજુ જો એડિટિંગ હાલે, લાઈવ એડિટિંગ તમને દેખાડી દઉં મિત્રો, એડિટિંગ કઈ રીતે થાય ને એ તમને લાઈવ દેખાડી દઉં. જો આ મિની વ્લોગનું એડિટિંગ, અને આ શું હે?
લખાણ નવા નવા મિની બ્લોગ ચાલુ કર્યા ને તો બહુ ફાવતું નથી બોલવામાં. એક ધારું બોલી ન હોય કે ભૂલી જાય.
વાહ, એટલે તમારે બોલવાનું છે કે કિરણબેનને?
એટલે
મારે બોલવાનું છે.
અચ્છા, તો આમાં પછી આ સ્ક્રિપ્ટ છે.
રાઇટર સ્ક્રિપ્ટ છે, આપણે રાઇટર છીએ અને આ છે બોલવા વાળા કાને બ્લોગર છે મોટા.
અચ્છા, વોઇસ ઓવર કરવા વાળા.
માર ઘોડે થાય છે ને ભૂલી જાય, 2-3 વાર બોલે ને ત્યારે માન માન બોલાય હરખું, એમ
આવડતું નથી.
હા, જો ભાઈ સ્ક્રિપ્ટ લખે.
એટલે મિની બ્લોગ તમને લાગતો હોય બનાવતા હોય કે તરત બની જતા, પણ બહુ વાર લાગ્યો ખરેખર. એક મિની બ્લોગમાં કલાક ઓછામાં ઓછી થઈ જાય.
બહુ અઘરો છે.
આને
હજી આ લખ્યું તો હજી ક્યારે થાય કોને નક્કી જ નથી.
તારે કેટલો ટાઈમ લાગે?
મારે તો 2-3 કલાક વહી જાય, એકનો એક લીટી કેટલી વાર બોલવી પડે.
મારે એવું થાય છે.
મારે તો મિત્રો કેવું થાય ખબર છે, અમુક વખતે એવી ક્લિપ આવી જાય ને કે કઈ હુજે જ નહીં. પછી હું ભાઈબંધને ફોન કરું કે ભાઈ આવી રીતે આપણે ક્લિપ શૂટ કરીએ એમાં શું બોલવાનું, તો પછી એ મને કહે કે આવી રીતે બોલી શકો તમે.
પડે ને
આ જોવો તમે મિની વ્લોગની સ્ક્રિપ્ટ છે. જો સરસ મજાનું relway પ્લેટફોર્મ છે. અહીંયા હમણાં રેલગાડી આવશે હમણાં, એટલે 2 કલાક પછી. હા
2 કલાક પછી. અને અત્યારમાં આપણે અહીં પગ્યા ને તો ફ્રેશ થઈ ગયા, મોઢા ધોયા અને કપડાં બદલાયા અને આવીને ત્યારે સાડી પહેરીને આવી ત્યાં અહીંયા આવીને ડ્રેસ પહેર્યો ને એવું બધું કર્યું. અને હવે નાસ્તો કરવાના જે બાકી છે તો નાસ્તો કરી લેવી, પછી નાસ્તો ને એવું કરીને કાવરી train આવી જાય.
હા, તો જો ભાઈ અત્યારમાં અમે અહીંયા આવી ગયા છીએ અને આ જો આ પહેલી વાર એટલા નજીકથી જો કે આમ તો જોતા જ હોઈએ, પણ આજે પહેલી વાર રેલગાડીમાં જવાનું છે, ટ્રેનમાં જવાનું છે ને, તો આમ કંઈક આના વિશે હું કેવું ને એ મને કંઈ સમજાતું નથી. હવે ખબર નહીં શું થાય. જો કે રેગ્યુલર જે ટ્રેનમાં બેસતા હોય એને તો બધું આ નોર્મલ લાગે, એને તો આ બધું આવું.
એને તો આપણે કેમ અત્યારે બસમાં બેહીને એને ઘોડે થઈ ગયું હોય, બધે બેહીને આવે ને જાય ને, અને આપણે પહેલી વાર જઈને તો કેટલું આમ કંઈક અલગ જ લાગે એમ થાય કે આજ તો આપણે ટ્રેનમાં બેસવાનું છે.
હા, એ વાત છે. અને આ બધું છે ને જે રેગ્યુલર ટ્રેનમાં જતા હોય ને એને તો આ બધું નોર્મલ લાગે, બાકી અમારી જેવા ગામડાના હોય ને એને આ રીતે ભાઈ આવું જોવું બહુ ગમતું હોય છે. ખાસ કરીને નાના નાના ટેણિયાઓને, એટલે કે નાના નાના છોકરાઓને આવું બહુ ગમતું હોય છે. તો જુઓ મિત્રો, જોઈ લો તમે અને કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. આજે આપણે પહેલી વાર ટ્રેનમાં જવાના છીએ, તો ટ્રેનનો એક્સપિરિયન્સ પણ તમને બધાને જણાવીશ.
અને ટ્રેનનો સફર એ કાંઈ એક દિવસનો નથી, એક બે દિવસનો છે, એટલે 2 દિવસ ટ્રેનમાં ફરવાનું છે. બોલો,
હા, 25થી 26 કલાક સુધી અમારે એક જ ધારું ટ્રેનમાં રહેવાનું છે. તો ભાઈ ટ્રેનમાં કેવી રીતે આટલી કલાકો કાઢશું એ બધું તમને બ્લોગમાં જોવા મળી જશે. તો
ચેલેન્જ કરતા હોય એવું થઈ જવાનું હોય.
હા, જો ચેલેન્જ થઈ જાય ભાઈ, આખો એક વિડીયો બની જાય કે 24 કલાક ટ્રેનમાં. તો એવો તો વિડીયો આપણે નહીં બનાવી, આપણે બ્લોગમાં જ બધું કવર કરશું. તો બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો અને જો તમને બ્લોગ ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે અમને પણ થોડુંક મોટિવેશન મળે.
ભૂખ લાગી ગઈ છે ને તો બે ગયા બધા નાસ્તો કરવા. જો આપણે ખજૂર પાક ને થેપલા ને બધું બનાવ્યું હતું ને બધું ખોલી ખોલીને ખાવા જ મળ્યા છે.
ભૂખ જ એ લેવલની લાગી હતી કાં ભવેશભાઈ?
રાતનું કઈ ખાધું નથી.
બસમાં બેઠા ને
તો તમે ખાઈ હતા.
જો જો બાઈજા, જો
આમાં ન કહેવાનું હોય.
એ કહી દેવાનું હોય લે.
બાઈજા, જો બાઈજા, જો.
આપણે કાંઈ નથી ખાધું, એટલે અત્યારે ઠેઠ ખાવી છે ને. અત્યારે કેટલા 9 વાગી ગયા કે 10 વાગી ગયા છે?
9:30, હમણાં 10 વાગશે. જો સરસ મજાના થેપલા, ખજૂર પાક, બીજું લાડવા અને આવું છે કંઈક, અને શું કહેવાય,
જો આવું કાંઈક છે
ચવાણું,
ચવાણું ને એવું બધું.
ચવાણું ને એવું બધું છે.
આલુ સેવ ને.
બધું કાઢવાનું.
તો ચાલો થોડોક નાસ્તો કરી લેવી અને પછી train આવે ને એટલે ટ્રેનમાં બેહીને થઈ જવી હાલતા. ચાલો મિત્રો, જો આપણી train આવી ગઈ છે. અહીંયા જો બાજુમાં ચાલી જાય છે, એમાં આવે છે ને અમારી સીટ ગોતવાની છે, પછી એમાં બેસવાનું છે.
હા, સીટ ગોતી લેવી પછી બ્લોગ બનાવશું.
હા, જો અમે આવ્યા ને ત્યારે કોઈ નતું, અત્યારે જો કેટલું પબ્લિક આવી ગયું છે. કઈ વાંધો નહીં, પહેલા છે ને આપણે આપણી સીટ ગોતી લેવી, કેમ કે પહેલી વાર આવ્યા છીએ. તો દર્શક મિત્રો, ફાઇનલી આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ અને અહીંયા જો ભાઈ ટ્રેનનો દરવાજો હોય ને અહીંયા ઘણા બધા ઊભા રહીને રીલ બનાવતા, પણ આપણે એવી કઈ રીલ બિલ બનાવવાના નથી. આ જસ્ટ તમને અત્યારે train ઊભી છે ને એટલે દેખાડવા માટે આવ્યો છું. જો અત્યારે જો કંઈક આ રીતે છે બધું. કાં મજા આવે છે ને? નથી મજા આવી હતી કાં? શું થાય છે
કાંઈ નહીં, કેવું છે આમ અંધારું અંધારું.
એવું છે? તમને છે ને સીટું દેખાડું. ગાઈઝ, તમે જોઈ શકો છો train અહીંયા હાલતી થઈ ગઈ છે અને જો ભાઈ અહીંયા ફાટક બંધ છે, કેમ કે આપણે ટ્રેનમાં આવી ગયા છે. અને આ અહીંયા ગોદરા, અત્યારમાં કેમ ગોદરા કાઢે છે? બ્લેન્કેટ.
ત્યાં તમને ઓશીકે રાખવા દઉં એટલે.
અચ્છા, જો ભાઈ આમાં એક પ્રોબ્લેમ છે મિત્રો, આ જો આમાં બેહવું હોય ને તો બેહાય નહીં, આમાં હુવું જ પડે, આમાં બેહાતું નથી. આવી એક પ્રોબ્લેમ છે કા?
હા, એટલે આ કાઢ દઉં ને તો ઓશીકે રાખીને સુઈ જાઓ.
બાકી ભાવેશભાઈ શું કે વિડીયો એડિટિંગ હાલે છે? આરામ હાલે છે. તો જો બધા આ રીતે ટ્રેનના ડબ્બામાં પુરાઈ ગયા છે. ચાલો હવે થોડીક વાર પછી મળ્યા.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ rajsthan અને અમે થોડો ઘણો નાસ્તો કર્યો અને નાસ્તામાં આ કે કંઈક ગરમા ગરમ મળી જાય ને તો સારું. કાં તો મેં બહાર નજર કરીને કાં તો ઈંડાના ઓલા બનાવી દેશે થેપલા, જો ખાવા
અહીંથી દેખાતું નથી.
અહીંયા બનાવી દેશે ગરમા ગરમ ઈંડાના થેપલા.
બસ લે બસ, વાપસ ફેરવી નાખ.
ખાવા એ તો હે એ આપણા કામનું નથી.
ના ના. હા, અને જો અત્યારે હું તમને દેખાડી દઉં મિત્રો, રાજસ્થાનમાં છીએ ક્યાં ખબર છે? મારવાડ જંકશન લોકેશનમાં જોઈને કહું છું, બાકી મને થોડી ખબર હોય અહીંયા.
અહીંયા તો ટ્રેનમાં સડ્યા ઈ સડ્યા કા નહીં, હેઠે ઉતરવાનું કાંઈ નહીં,
અહીંયા તો મારવાડ જંકશન
ખાવા પીવાનું બધું ટ્રેનમાં ને ટ્રેનમાં. હેઠે ઉતરવાનું કેદી હેઠે ઉતરવાનું?
કાલે.
આમાં તો જો બેઠું થવાય એવું નથી, ઉતરવું તો રહેવાનું, ખાલી આરામ જ કરવાનો.
તો હાલ અત્યારે અમે પહોંચી ગયા છીએ જોધપુર. જોધપુર છે ને 5-10 મિનિટનો હોલ્ડ છે આ ટ્રેનનો. જો train અહીંયા ઊભી છે અને અહીંયા છે ને કંઈક જે કાંઈ લેવું હોય ખાવા પીવાનું તો ખાવા પીવાનું થોડુંક લઈ લેવી. હાલ અત્યારે જોધપુર છીએ અને હજુ અમારો સફર છે ને લગભગ 15થી 14 કલાકનો હજી બાકી છે. કંઈ વાંધો નહીં, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અજાણ્યા વિસ્તારમાં જવીને એટલે આવું થાય, પહેલાં તો એક ડીશ લઈને ચાખવું પડે કાં ભાવેશભાઈ? મજા આવે તો પછી બીજો ખર્ચો કરવાનો. હા, આમાં ભાઈ અજાણ્યા વિસ્તારમાં જઈએ ને એટલે અહીંયા કેવી વસ્તુ કેવું લાગે, કેવો એનો સ્વાદ આવે એ કઈ આપણને ખબર ન હોય. એટલા માટે પહેલા એક ડીશ લેવાની અને પછી એને ટેસ્ટ કરવાનો, અને ટેસ્ટ કર્યા ને પછી ખબર પડે કે ભાઈ સારું હોય ને તો પછી વધારે લેવાની. કેમ છે રેડી? ટેસ્ટ કેમ છે? નથી સારો? જો સારું ને ભાઈ પહેલા આપણે ટેસ્ટ કરી લેવાનું, એટલે આપણે છે ને ખોટા પૈસા નો બરબાદ થાય. ગાયજી મેં બધું છે ને ટેસ્ટ કરીને લીધું, પણ તોય આ રોટલી તો બરાબર છે, પણ આ શાક કેમ છે?
શાક તો આમ પાણીમાં રોટલી બોળીને ખાતા ને એવું લાગે.
મને તો ભાઈ જરાય એટલે જરાય ન ગમ્યું. આપણા ગુજરાત જેવું ક્યાંય નથી ભાઈ. ઠીકઠાક ખાવાનું હતું, ખાવાનું જો કે મજા આવી નહીં. પછી બેગમાં જે કઈ નાસ્તો હતો ને થોડો ઘણો એ ખાધો. કા એવું કર્યું ને?
થોડોક નાસ્તો પડ્યો તો એ નાસ્તો કર્યા ને એવું કીધું કે ખાવાની મજા આવી ને આપણે ઘર ઘોડે ન હોય, હવે પાછા ઘરે પહોંચીને ત્યારે જ મજા આવશે.
ચાલો તો આજનો બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈશું. પૂરો કરી દઈશું ને?
હા, અને ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ના ના હવે તમે બાય બાય કહી દો.
બાય બાય હું કહી દઉં.
હા.
ભાવેશભાઈ જમવાનું કેવું હતું? એક નંબર હતું ને?
કાંઈ ન ઘટે.
All good, ઘર કરતા સારું.
All good.
ઘરે કોઈ દી આવું ખાધું જ નથી.
ઘરે નતું ખાધું ને એવું?
આવું બનાવતા જ ન આવડે અમને.
ઘરે તો ઘરે શાક બનાવીને તો એમ કે આવું શાક નહીં, ઓલું શાક બનાવો, બે બે ત્રણ ત્રણ તો શાક બનાવરાવે ને આ.
ઘરે ન મળે એવું જાય મળે. બસ લે બસ લે, હાલો કાંઈ નહીં, બ્લોગ પૂરો કરી દેવી. મિત્રો, મળશું આપણે સવારે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવનારા બ્લોગ તમને ખબર છે જોરદાર આવવાના છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળ્યા સવારે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.